ઓમ શ્રી ગણેશાય નમઃ. જય અન્નપૂર્ણેશ્વરી માતા, જય શ્રી કૃષ્ણ કનૈયા. માં અન્નપૂર્ણા વ્રત ક્યારે છે? વિધિ મહિમા. જીવન નિર્વાહ માટે ધન અને ધાન્ય, અન્ન બંનેની આવશ્યકતા છે. ધન સંપત્તિના દાનવીર દેવ કુબેર ભંડારી છે, તો સમગ્ર વિશ્વને અન્ન પૂરું પાડનારા અન્નના અધિષ્ઠાત્રી દેવી અન્નપૂર્ણા છે. ભારતીય સંસ્કૃતિમાં ધનના દેવી લક્ષ્મી અને ધાન્યના મહાદેવી અન્નપૂર્ણા બંને પૂજાય છે. લક્ષ્મીના હસ્તકમળમાંથી સુવર્ણ મુદ્રાઓનું વર્ષા થાય છે, તો અન્નપૂર્ણાના ભિક્ષાપાત્રમાંથી ધાન્યનું વિતરણ થાય છે. આ વખતે અન્નપૂર્ણા વ્રત માગસર સુદ છઠ અઢાર તારીખને બારમા મહિનામાં બે હજાર ત્રેવીસના રોજ આવે છે. આપણા ઋષિઓએ ધનથી પણ ધાન્યને ચડિયાતું માનીને અન્નને બ્રહ્મ સ્વરૂપ સિદ્ધ કર્યું છે. તૈત્તરીય ઉપનિષદમાં પિતા વરુણ અને પુત્ર ભૃગુના સંવાદમાં કહેવાયું છે, અન્ન જીવન રસ છે. દેવી અન્નપૂર્ણાનું પ્રાચીન ધનધાન્યના સ્વરૂપ અખૂટ ભંડાર સમી વસુંધરા ધરતીમાં જોઈ શકાય છે. અથર્વ વેદના ભૂમિ સૂક્તમાં ધરતી માતાનો મહિમા ગાયો છે. પૃથુ રાજાએ ધરતીમાંથી અન્ન ધાન્યનું દોહન કર્યું છે, તેથી તે પૃથ્વી કહેવાય. શિવપુરાણ પ્રમાણે શિવપત્ની પાર્વતીનું એક સ્વરૂપ તે મહાદેવી અન્નપૂર્ણા. કાશી ભગવાન વિશ્વનાથની તે મહાદેવી અન્નપૂર્ણા. કાશી ભગવાન વિશ્વનાથની નગરી છે. એમાં શિવજી પોતાની હૃદયેશ્વરી દેવી અન્નપૂર્ણા સાથે નિવાસ કરે છે. કાશીના ભગવાન વિશ્વનાથની સુપ્રસિદ્ધ મંદિરના પડખે જ અન્નપૂર્ણાનું મંદિર છે. મંદિર પૌરાણિક કથાઓ પ્રમાણે એકવાર મહાદેવજી ભિક્ષુકનું રૂપ ધારણ કરી ભિક્ષા માટે મહાદેવી અન્નપૂર્ણા પાસે ભિક્ષાં દેહી કહીને ઊભા રહેલા અને દેવીએ તેમને ભિક્ષા આપેલી. જગતગુરુ શ્રી શંકરાચાર્યે આ અન્નપૂર્ણા મંદિરમાં દેવીનો મહિમા વર્ણવતું અન્નપૂર્ણા સ્તોત્ર રચ્યું છે. અન્નપૂર્ણા સ્તોત્રનો એક અલગથી વિડીયો બનાવવામાં આવશે, જે સાંભળવા માત્રથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમાં પણ ખાસ કરીને અન્નપૂર્ણાના વ્રત ચાલતા હોય ને એકવીસ દી લગી આ સ્તોત્રનો નિત્ય પાઠ કરવાથી મા અન્નપૂર્ણા અત્યંત પ્રસન્ન થાય છે અને તેની કૃપા હંમેશા આપણા પર રહે છે. અન્નપૂર્ણા વ્રત માગસર સુદ છઠ્ઠી માગસર વદ અગિયારસ સુધી એકવીસ દિવસનું થાય છે. વ્રતની વિધિ કઈ રીતે કરવી તેમાં સૂતરના એકવીસ તાર લઈ કંકુથી પૂજીને એકવીસ ગાંઠો વાળવી. પછી આખા ચોખા એટલે અક્ષતના એકવીસ દાણા લઈને હે અન્નપૂર્ણેશ્વરી, મને અન્ન, પુત્ર અને સુખ શાંતિ આપો એ મંત્રથી વધાવી દોરાને પુરુષે જમણા હાથમાં અને સ્ત્રીએ ડાબા હાથે બાંધવો. અન્નપૂર્ણાની કથા વાર્તા સાંભળવી. દોરાની નિયમિત પૂજા કરવી. એકવીસ દિવસમાં દિવસે દેવી અન્નપૂર્ણાની સ્થાપના કરી દોરો દેવીને અર્પણ કરવો. દેવીની સ્થાપના, પૂજા, પ્રદક્ષિણા કરવા. અન્નથી ભરેલા એકવીસ પાત્રનું દાન કરવું. અન્નપૂર્ણાના મંદિરોમાં વ્રતના દિવસોમાં મેળા ભરાય છે. અન્નપૂર્ણાની મૂર્તિ વસ્ત્રાભૂષણો, મુંગટ અને મુક્તાહારથી શોભે છે. આમ તો દરેક ગામે ગામ, શહેરોમાં માતા અન્નપૂર્ણાનું મંદિર હોય જ છે. તેમાં પણ જાણીતા પ્રખ્યાત ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં અંબાસણ મોદીપુર ગામની પાસે કલાત્મક, રમણીય અને ભવ્ય મંદિર સંકુલ બંધાયું છે. અન્નપૂર્ણાની વ્રતોપાસના દ્વારા ભૂખ્યાજનોના જઠરાગ્નિને ઠારવાનો અન્નભંડાર અક્ષય અખૂટ એ આ વ્રતનો સંદેશ છે. મા અન્નપૂર્ણાના ઘણા મંદિરોમાં એકવીસ દી લગી અન્નના ભંડારા થાય છે અને નિસ્વાર્થ ભાવે લોકો સેવા પણ આપે છે. અને જો શક્ય હોય તો એકવીસ દી લગી મા અન્નપૂર્ણાને સુખડીનો પ્રસાદ ધરાવવાથી મા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે. કેમ કે સુખડી મા અન્નપૂર્ણા માને ખૂબ જ પ્રિય છે. તો આ વ્રત અન્નપૂર્ણાના વ્રતમાં સુખડી અવશ્ય ધરાવવી અને મંદિરે ન જઈ શકાય તો ઘરમાં રહેલ માતાને, અન્નપૂર્ણાને સુખડીનો પ્રસાદ અવશ્ય ધરાવવો. આ વ્રત નિયમ મુજબ જ કરવું. આ વ્રત પાંચ વર્ષ, અગિયાર વર્ષ કે એકવીસ વર્ષ જેમ ઈચ્છા મુજબ કરી શકાય છે. અને વ્રતના વર્ષો પૂરા થયે અન્નપૂર્ણા વ્રતનું ઉજવણું અવશ્ય કરવું. મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. બોલો જય અન્નપૂર્ણામાં. ધન્યવાદ.